ચોટીલા ડુંગર પર બિરાજમાન ચામુંડા માતાજીના ચૈત્રી નવરાત્રી નિમિત્તે આરતીના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો. ઝાલાવાડના સુપ્રસિદ્ધ ચોટીલા કે જ્યાં ડુંગર ઉપરમાં ચામુંડાના બેસણા છે, ત્યાં આવનારી ચૈત્ર નવરાત્રી નિમિત્તે ચામુંડા માતાજીના ભક્તજનો માટે આરતીના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો. ત્રીસ માર્ચથી છ એપ્રિલ સુધી ચોટીલા ડુંગરના દ્વાર વહેલી સવારે પાંચ વાગ્યે ખુલી જશે અને સવારે સાડા પાંચ વાગ્યા વાગે આરતી થશે, જ્યારે સાંજના સમયમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. સૂર્યાસ્ત સમયે સંધ્યા આરતી કરવામાં આવશે અને તળેટીમાં આવેલા ભોજનાલયમાં ભોજન પ્રસાદનો સમય સવારે અગિયારમી બપોરે બે વચ્ચેનો રહેશે, જેની ચોટીલા ડુંગર ટ્રસ્ટ દ્વારા ભક્તજનોને જાણ કરવામાં આવી. અહેવાલ જગદીશસિંહ ઝાલા, ચોટીલા.